ના લઈ દો.
હવે
હા,
બા બેહો સાયકલમાં.
આસર કુસર શું ખા ખા ઠોચ ઠોચ કરો છો કે આમ દવાખાને ક્યાં જા
અલ્યા પણ ઓલો ભાન વગરનો ભોપો રહ્યો અહીંયા લઈ દો. ઓલો બગઈ જેવો સોટે અહીંયા મને.
તે આસર કુસર ખા ખા
અને સાયકલમાં જ બેહારો ને તમે બે જણી હાથી રહો.
હા બેહો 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 સાયકલમાં.
આમ હરખા બે હતો ને પડી ગયા તો અહીંયા કાશ કરાવશે
હોવે
જાઓ પાછી.
અમન તો.
બેહો હેડો હાખો.
અરે હરખો બેહાર દો ને કે આ ભાગલ જો અમે ભાગશે બરો માર માર દો એમાંય.
ઈ હા સાચું.
એટલે આજ તો ભૂપા જોડે જાવું છે, મોટા ભાઈ દુઃખ છે.
શું દુઃખ છે?
એટલે આ વાત છોડી મેલો માતાજીની.
ના ના, ત્યાં ઓલું કોણ આવે?
ચીણું રહું ઈ તો હે.
ઓલું હમું
એ ભાઈ તમારે કેટલે જાવું છે?
અમારે ઓલા ભોપા કાન જાવું છે.
હમ.
ઓલા ભાનવાળો રહ્યા ઈ બગાઈ જેવો ભોપો રહ્યા એના કને
હોવે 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 હોવે
આ
હોય હોય.
એટલે અમારા ડોહાને આમ તાણી તાણી મરી ગયા છે, સાયકલમાં તાણી લાયા છે.
ડોહાબાન ઠીક નથી, મરી ગયા છે.
કેમ શું થયું હે?
લ્યા લઈ દો ઓલો ભાન વાળા ભોપા કને, ઓલો પગે જેવો સોટે એના કને.
એટલે આ મળતો જ નથી, દિનથી ખા ખા કર્યો છે એટલે કઈ આમ
નથી આ જો પોપાને એ
હા, હમણાં પડી દો હું.
પડતા જ નહીં, ફેર જ ને કઈ.
પડી જાય. એ
એટલે સાયકલ તાણી લાયા છે આજ તો.
શું ખાતું તું?
અમારે જાવું છે અહીંયા ઘર પાલી,
ત્યાં રિક્ષા બિક્ષા મળી જ નહીં ને.
અહીંયા ઘર પાલી છે, અમારે જાવું છે
હમણાં આવ્યું છે.
તો હેડો બતાવા.
હેડો તો હેડો
હેડો લે તો હેડો
કે છે કે ભાન બતાવજો
હેડો હેડો
હેડો
ભોપાનું
પોપા, હેડો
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 ઘર હેડતો હટે,
હેડો.
હેડો લે હેડો.
હેડો હેડો.
નક અમારે દશા પડી ગઈ છે આમાં આમાં ડોહા નામાં ડોહા નામાં.
અલ્યા પણ ઓલો ભાન વગર જો એ રહ્યો, એ લઈ જાજો. ભાન વગર નો રહ્યો એ
ના,
હા ઈ અહીંયા
એ આ ડોહાનો
એ જ લઈ લો.
દવાખાને ના લીધા હતા.
ભરોસો છે અમે
દવાખાને મળતો જ નથી મારે કોઈ દાડો.
એમ શું દુઃખ છે તમારે?
આ આસર કુસર ખાઈ ખાઈ
અલ્યા મારે તો વાત
ઓ તારી તમે એ પણ તાર બાઈક લઈને
અહીંયા કાશું કરાઈ છે હવે.
અલ્યા હાથ લઈ જાજો તો.
ના આવો વરાળાનો.
બાહેક હતું જ ને ચાઈ ગળ્યું જ ને.
હેડો.
અલ્યા કોઈ દાડો ના મટે વાકન લઈ જાજો.
સોટાડો સોટાડો હોય સોટાડો. હવે તો સાયકલ કહાડી કહાડી ને ઠાક લાગ્યો.
ઉતરો ઉતરો ઉતરો.
સોટાડો હોય
અલ્યા
ઉતરો, પકડો પકડો પકડો
લે લે લે, પડતો ના પડતો ના.
પકડા તો પડી જશે પર સોટાડો હવે નેટ નેટ.
ડોહાન પકડો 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 પકડો.
આ ભાન વગરનો ભોગો છે ખરી.
અરે અરે આવો તારો.
હા બે વાગે એટલે ક્યાંથી મારા ઘરવાળી?
હા રે
આ આ રે તમે સોટો.
એ માતાજી,
સમજો ફુવાજી,
જય જય માતાજી.
એ ભાન વગરના ભોપાજી, એ મારા રામ રામ ને મારા ઘરવાળીના રામ રામ.
આવો આવો, જીવતારો જીવતારો હો બરા.
મને કોઈ દાડો ના મટે એવું કરજો પાછું.
સારું હેડો.
એટલે માટે એવું કરો, તમે તો ના પાડો રાખો.
હા તારે
અલ્યા ભૂલી ગયો, મારો આ ભૂલાનો સ્વભાવ છે, આ મને લાગે નથી એટલે.
આ સાયકલ તાણી તાણી ના મોઢ ભેળા કર્યા છે ઓલા બગઈ વગરના ભોપરે એના કન તો એદી તો કે
હવે બોલ બોલ મત કરો, દુઃખ વાળા કેવા છે મને ખબર પડે, નકર મને મૂંઝવણ કરો એવું કરો તો મારે કોકની બાધા લેવી પડશે. તમે આટલા જણા આયા છો.
આ તો બાવડા ધચા હતી કે ઈ રે ભોપો કે ભાન વગરનો છે કે મુકો હેડો તાર.
રેડી? બસ શાંતિ. હવે બસ બોલ બોલ મત કરો, અને જેને દુઃખ હોય વારા ફરતી બોલવાનું, એટલે બધાને ખબર પડે મને. રેડી?
રેડી.
બોલ ભાઈ, તારે શું છે? બોલો તો.
અમારે દુઃખ નહીં ભુવાજી, આ એને દુઃખ છે.
પેલા એનું પૂછો.
તમે શું કરવા આયા હતા?
અમે તો તમારું ઘર બતાડવા આયા હતા.
આ તો બાપડો
ઓહો, તમારે તો તો કોઈ દુઃખ છે જ નહીં એમ ને?
ના
અમે પાછું અમારું દુઃખ પેલા એનું કરો.
સારું લે બોલો બાપા, શું કહેવાનું છે કહો હેડો.
આ
બોલો
અલ્યા ભાન વગરના ભોપાથી, અરે મારે બે હવા બે મહિનાથી દુઃખ છે.
જી, બોલો.
હું બધે દવાખાને જઈ જઈને થાજો. મેં કીધું લા ભાનવાળા ભોપાનું ઘર બતાવી, મેં કીધું અહીંયા આવજો અને મટે એવું કાંઈક કરજો હવે હટ મને.
સારું, મટી જશે, મટી જશે. મારી બગઈમાં છે ને તમારે બધું મટાડી દેશે હો, પણ હું કોણ એમ બાધામાં રહેવું પડશે તમારે.
પણ તમે કહેશો એમ રહે છે ભોપાજી,
સારું સારું, લ્યો તો
પણ આખાનું સારું કરજો પાછું.
બધાનું બધાનું રેડી.
ભાન વગરના ભોપાજી, હવે મારે કાંઈ રહેવાના જતા પાછા.
બોલો. જો હવે તમે અહીંયા આવ્યા છો ને, તમારી તિજોરીમાં કોઈ નહીં રહે, તમારા ઘરમાં કોઈ નહીં રહે, તમારા એટીએમમાં પડ્યા છે એ નહીં રહે.
હા બસ બસ એવું સારું કરજો પાછું.
હો, હવે એ કરવા તમે બેઠા છો અહીં.
હોય હવે ભાન વગરના ભોપા.
હવે મને માતા આવવા દો, પછી વારા ફરતી બોલો એટલે તમારા બધાના દુઃખ દૂર. રેડી, અને અમારું થઈ જાય કમ્પ્લીટ.
હા હા
આ જો અમે આ સાપરું છે ને તમારા લીધે થઈને સાત આઠ માળની બિલ્ડિંગ બનાવવાની છે, એટલે જય થાય તમારી, તમે આવો છો અહીં.
હા
હા, તમારા મટી જશે બધું દુઃખ.
હા ભલે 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 ભાન વગરના ભોપા, ભલે ભાન વગરના ભોપા.
અમે કરવા મટાડવા જ બેઠા છો.
એટલે ભુવાજી પાવડીઓ ક્યાં છે તમારે?
હવે પાવળિયાને ફોન કરો, હું બોલાવું.
કરો કરો ફોન.
રેડી, એને તમારે જે થાય આલવું પડશે. શીખ પચીસો ત્રણ હજાર કે બોસ.
અરે તમે તાર વીસ પચીસ રૂપિયા આલશે.
સારું હેડો,
એટલે હાથ કરજો, મને ઊંઘ આવે છે.
કરો તમે તાર ફોન.
ઊંઘે મટી જાય, બધું મટી જાય.
આ મને કોઈ દાડો ઊંઘ ના આવે એવું કરજો પાછું હરખું.
હલો,
બોલો ભુવાજી.
એ પાવળિયા હેઠ લઈને આવતા રહેજો. બે ત્રણ બકરા હલલ થવા આવ્યા છે હાથે કરી નાખે અહીંયા હેડો, આવતા રહેજો હો હટ લઈ.
એ આવું હેડો હો. એ હારું હેડો.
એ ઘણે દાડી આપણું રેડી થઈ જાય, એનું રેડી થઈ જાય.
એ હારું હેડો. એટલા દાડાથી મેળ નતો આવતો, આજ આવ્યો છે બધાનું બૂચ મારવાનો. લાવો, આજ મહિનાથી આજ મેળ આવ્યો છે, જાતા હું ડેકલું વગાડવા.
વાળા ભાઈ અહીં આવતા રહો એટલે નજીક તમને હભળાય ને મને હભળાય.
અલ્યા ભોપા, તમે તો કઈ આ આ આખી રાત આ ભાન વગરના ભોપા, તમે ઉતાવળા થોડાક બોલો, પણ ઓલો ફળાય છે પાછું.
અહીં આવતા રહો. ના બોલીશ તો ઘણો ઉતવાળો હું હો. તમે તમે વાપરો, તમારે મટી જાય ભાઈ હો.
હા આ બધાને કરાય ને એવું મારે કરજો બરોબર પાછું.
બધાને કરે એવું ને એવું કરી નાખવાનું છે, તમારું જ કરવાનું છે મારે તો. તમે આયા પછી કોઈ બાકી નહીં રાખો, અમે કરવા જ બેઠા છો અહીં હો.
હા હા સારું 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 સારું.
એ આ વધાવો થાય પછી કોક માતા કે
અલ્યા પણ આ ઘઉંચા લે ભોપા ભાન વગરના.
આ મારી વાડી ના છે ગણો,
વેણ છે, વેણ મારે.
ક્યાંક વેણ કપાઈ ગયો તમારે હો.
અલ્યા પણ મેં કીધું તમે કરો હરખું હતી.
હોવે સારું હેડો. એ ના વધાવો થાય પછી કહું.
છે વધાવો.
છે ને એક હજાર ને એક રૂપિયો મિલો, આટલેથી કરવાનું.
હોવે
અલ્યા જો હજાર બજાર તો ભાન વગરના ભોબા નથી.
હા
આ મારા ઘરે માયા પડ્યા હતા બૈરા સાના ઈ અલે તમે આમે સાવા કરાયા બૈરા વસે મોઢું મેં તો સાના સાના રાજા હતા.
હોય
લ્યો તમારે આવ્યા
બાપા ચાલશે ચાલશે, અમારે તો ભાગતા ભૂતને જેટલા બાકડા મળ્યા એટલા રેડી છે, ચાલશે.
મેં
હેડો હો મેલો એમાં હોય.
હા કાંઈ ના નાખે એવું કરજો હરખું.
આ આ દટના છે ને ગોદામ ઘાલવા જો, પેલા ગોદામ ઘાલવા પછી ને કે પાવળિયા. હવે તાર વગાડ, હું થોડી માતા આવવા જોઈએ બગઈમાં. હો વગાડી.
વાહ બગઈ વાહ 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 બગઈ માતા વાહ સેમ મારી બગઈ માતા.
એ પંચવાળો દુખવાળો મળે મો ઘરે વાળીને ઘરે લાવીને દુઃખ ઘરે લાવવા વાળી માતા આવી હો. એ આ વધાવો થાય.
છે છે
એટલે જોજો હા હા પાછો ઓય ભાન વગરનો ભોબો છે પાછો.
છે છે એ બતાવો તમે તાર.
તમે હજે હાથે આવ્યા છો ને તે હવે તમારું કોઈ રેવા દેવાનો નથી હો. દુઃખ ના દુઃખ ના સમજતા, દુઃખ ના સમજતા તમારું કોઈ નહીં રહેવે,
ભોબા હરખો કરતા હતા તું ભાન વગરના.
અમારે તો બાન મટી જાય બસ.
મટી જાય છે હો. એ તો ઓટોમેટિક મટી જાય. ભોપા પાસે રહે છે ને એટલે મટી જવાનું ઓટોમેટિક.
હોય પણ આમ તો વિભોબા તો રેડી થઈ જવાના છે ને.
તો ઓહો ઘોડા જેવા.
હા તો બસ.
સારું, સવા મહિનાની બાધા રાખો
હા હા સાડા છ મહિના રાખો ને.
હો. સાડા છ મહિનાની આલુ લ્યો, તમારે ના પહોંચી વળાય હું તો એમ રાખો.
હા તાર આ ઉઠી હતા છે ઈ
ત્યાં સુધી ભોપો કઈ રાખે જ નહીં.
ભોપા તો અમે કોઈ નહીં રાખી.
હા, છ મહિના સુધી તો કઈ રાખશે જ નહીં.
હા ધૂણે એ તો પુણે પુણ્યા વણો ના રે, કોક નું કોક ઘાલે નવું નવું.
કોઈ હારો કરજો હો.
હો એ આ બતાવો કણ જતા રે, આ બુનને કોક તકલીફ વધારે છે હો તમારા કરતા.
છે.
ઓય બોલે છે મને વધારે ભોબા એટલે
મટી જાય,
ઘણી ઘણી લાગે હારા પાછા વધારવા દાવે.
એનો કાંક કરજો કરો દોડો.
મટી જશે હો બધું. સારું ભાઈ, હવે કોઈને પૂછવાનું તો પૂછી લો, ને કે હું માતા આકરી છું એટલે બેઠા બેઠા કઈ જ કરવું પડે.
આને કાંક મારી આ બાજુ બેઠો ને ભાન વગરના ભોબા દોડો.
અરે અરે ભયા
ઓએ
આ ટોટો થાથા કરે છે, ટોટો થાથા કરે છે.
બોલ ભાઈ, તારે શું છે કે?
મારે હગું નથી થતું.
ઓહો, હાકુ ના થતું તો આ થેલામાં કન્યાવી પડી છે, આમાં જે રૂપાળી હોય ગાડી લેરી. હા માતા પાસે માતા પાસે કોથળા ભરે પડ્યા હોય તું તારે ચિંતા ના કરી, બધી કન્યા મારા હાથમાં છે, માતાના હાથમાં તને મળી જાય છે હો.
તો બહાડો છે. એવું ચાર મળશે.
હોય હવે એ તો તારે ટેક રાખવી પડે.
એક તો રાખો જ છે કાયમ.
હારું હેડો તાર હવે.
એટલે આ ભા એટલે પાણી બાણી પાછો ભોબા ને પાછો ભાન વગરના ને મોદી ના જાય પાછો.
ઓય પોણે નથી રેડી રેડી બોલો, હવે કોઈને કોઈ પૂછવા કરવાનું હોય તો કે.
હવે પૂછવાનું છે એ તો પૂછશે ભોપા, તો મારે તો દુઃખ હતું, મેં તો પૂછ્યું.
નકે હું હવે તમારું કરી હું તમારું કરીને હવે હું મારી માયામાં જોઉં છું ભાઈ.
ભલે બગઈ માતા ખમા રેહાકન પાછી જાતી હતી.
હા બસ જો હવે જય માતાજી બધાને હો.
ઓવે રેહા વગર ના રહેતી.
હો.